સાયલાના દેવગઢ ગામે માતુશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તરફથી કન્યા છાત્રાલય માટે રૂપિયા 60 લાખનું દાન મળ્યું. કર્મયોગી પરિવાર માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના ઉપક્રમે શ્રી કેશુભાઈ ગોટી દ્વારા સાયલા તાલુકાના દેવગઢ ખાતે કન્યા છાત્રાલય ભવન નિર્માણ માટે રૂપિયા 60 લાખનું યોગદાન. સુરેન્દ્રનગર સર્વોદય વિચાર પ્રેરિત કર્મયોગી પરિવારના સુરતના ઉપક્રમે ભારતભરમાં 309 સરસ્વતી ધામ નિર્માણ અભિયાન છેલ્લા 10 વર્ષથી ચાલે છે. અભિયાનના મુખ્ય દાતા માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના પ્રમુખ શ્રી કેશુભાઈ ગોટી અને સહયોગી દાતા શ્રી મનહરભાઈ ભીમજીભાઈ લાખાણી શિયાનગર તરફથી રૂપિયા 60 લાખના ખર્ચે સર્વોદય શૈક્ષણિક સંકુલ દેવગઢમાં કન્યા છાત્રાલય ભવનનું નિર્માણ કરવામાં આવશે, જેમાં સહયોગી દાતા શ્રી મનહરભાઈ લાખાણી પરિવાર, પરેશભાઈ ડોડિયા કર્મયોગી પરિવાર અને હડમતાલા હનુમાનજી મંદિર નોલીના મહંત પૂજ્ય લક્ષ્મણદાસ બાપુના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષણવિદ ડોક્ટર મેરુભાઈ ટમાલિયા, ઋત્વિકભાઈ મકવાણા, રાઘવભાઈ મેટાલિયા, ઋત્વિકભાઈ મકવાણા, રાઘવભાઈ મેટાલિયા, નાગરભાઈ જીડિયા, મુરજીભાઈ પરાલિયા, રમેશ મેર, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ઓઝા સાહેબ સહિત ઉપસ્થિત રહ્યા અને સર્વોદય સ્કૂલના આંગણે ગ્રામજનો, વાલીઓ, આગેવાનો, જિલ્લા શાળા સંચાલક મંડળ, સાયલા તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સભ્યો તેમજ સાયલા તાલુકા કોરી એસોસિએશનના આગેવાનોએ ઉપસ્થિત રહી દાતાઓનું અભિવાદન કર્યું. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના સંચાલક વિનોદભાઈ મેર, આસુબેન મેર, ટ્રસ્ટી મયુરભાઈ ગોયલ, પથાભાઈ સરવૈયા, રાજેશભાઈ કાલિયા અને શાળાના કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન દેવગઢ ગામના યુવાન મયુરભાઈ સાકરિયાએ કર્યું હતું.